સંજી.
હા.
હું ના કહેતો યાર, પેલા નહીં લઈ આવું.
આ પેલો બિલ મોના જ છો પણ.
એ જ નહીં મોનતો ચાલે.
આઈ ગયો ઓલમ હાથ વાગ્યાનો સાપી નીકળી ગયો હોય.
હું એટલે નતો આવ્યો, પણ આ તો તમે આયા ને કે સીઓ અમે એવા થઈ ગયો અહીં.
અરે કેટલા ફોન પર ફોન ઠોક ઠોક કરો કે કેટલી વાર, કેટલી વાર.
હું એટલે હેતરમાં નાહી ગયેલો, પેલો બળદો લઈને ગયેલો હેતરમાં હું. મને ખબર હતી ઓનો ફોન જ ઉપાડ્યો નહીં મેં.
હું એ બે લઈને જતો રહેલો.
પણ આવા મોનવા જ તૈયાર નહીં લે. મને કે પૈસા એક રૂપિયો નહીં કાઢવાનો કે, પણ આવા મોની તો ને.
હા.
પણ શું કરીએ?
આ દિલ્હી એવો ને આ બેમલું એવું.
આ દિલ્હી જ બધા સડાવે પણ ઓને હાચું.
આ દિલ્હી વાયદે સડ્યો ને એટલે એમ કરે.
સંજય.
હા.
મને કોઈ ટ્રેક્ટરમાં ઇન્ટરેસ્ટ નહીં.
મને એવો કોઈ ઇન્ટરેસ્ટ નહીં.
આપણે તો બળદે જ બરોબર જ.
હો.
આ ચાર ટાયર અને પેલા આઠ ટાયરો આવી.
પણ
એક કામ કરો, ઘેર જત રહું તો.
હું એ જતો રમતા ઘેર આવી હું કરું એકલો?
હું જતો પેલો પાછો બોલાયો હતો એ રી ગયો એક તો.
કઈ હ કયું એક ભેગા થઈ લે ને.
બે એવું કરું હો.
હો.
મને તો નકર આ તો બધું શું હરે, મને નહીં ઇન્ટરેસ્ટ, બળદે જ આપણે તો બરોબર હી.
તાર ફાવે આપણને શોભે પણ.
ના ફાવે મને તો ટ્રેક્ટર જોયું એટલું બધું. અરે જતા આઈએ તો ખરા, તપાસ તો કરતા આઈએ. હે.
હવે હેડો ને.
ચો લઈને આવ્યો દેજો ના હોય ના કહું, મને ખબર હ.
અને આ ટાયર જ જો ચેવડો ચેવડો અહીં લી.
આવો તો ભાઈ. અલી સંજય.
આ તો ટાયરોનું હતા.
આ ટ્રેક્ટર જ અહીં રી કાકા.
ટાયરો લેવાનો આવે.
આ ટાયર એકલો જ આવી?
ના, ટ્રેક્ટર આવો સાઈડમાં.
એવું એમ?
હોવ, સાઈડમાં.
ટ્રેક્ટર તો જોઈ દેખાતો જ નહીં.
ના ના, આ બાજુ દેખાય.
લે ખરા ડોહલા, અહીં કઈ મરે હું ગમ પડે?
ખબર નહીં પડતી તને એમ કે ને.
નહીં દેખાતું આખું ટ્રેક્ટર મેલેલું પેલ બાજુ.
આ ખુલ્લો ટાયરો આવે.
તારા તો હમણાં એક મેલે ને
આ પેલો આ શોરૂમ તને નહીં દેખાતો આખો?
આખી જિંદગી
ઊંધો થઈ જઈ.
ભલે પણ ટાયરો આવે હા તે હું
પેલા પૂંછડો અબરાડી ને બળદેનો એટલે
ઓલે ટાયરો
કીધું શોરૂમ જ.
ગમ નહીં પડતો.
જોઈન્ટ જ આવી ટ્રેક્ટર નો.
કાલે અમને પેલા બળદેનો પૂંછડો અબરાડી ને એટલે ટ્રેક્ટરમાં ના ગમ પડે.
ખબર જ ના પડે ટ્રેક્ટરમાં હું ટ્રેક્ટર આવે જ નહીં ખબર.
પણ આ ટાયરો જોયો એટલે હું કીધું આ
આ તમારે બી તો
ઓલે
ટ્રેક્ટર જ લે.
હમણાં ધારિયા વાઢું ઘેર હેડો ને તમે.
ટાયર લેવા કે તમે ટ્રેક્ટર લેવા
ડોહલા, આ જમાનો થયો 2025 સાલ હતા ને ગમ પડે હ.
પણ ટ્રેક્ટરનું ટાયર નો યાર.
આ હેલો તને શોરૂમ આખો દેખાય વિનાયક મહિન્દ્રા ટ્રેક્ટર.
એક નો હસતા આવડે.
તમે ભાઈ બળદે તો નહીં હોટતા ને લેવા આગળ આવીને.
આ બળદાનો પૂછડો તો આપણે જ ખબર પડે તો મને.
બળદે તો નહીં હોટતા ને એમ કહું.
બળદેવ લેવાનો છે એક તો પડે, હું ઢીલ કરવા હારું લેવો છે.
એમ હસતા આવડતું હોત તો અમે પૂછડો
એ ચાર ના ચાર આઠ ટાયરો વાળો, આ ચાર ટાયરો સેતી થાય તને ગમ પડે? આ
આ ટાયર પંચર જ ના પડે, એક પંચર પડે તો એક ત્રણે હેડ. આ તમારે તો આપણે ઘેર બેસી જાય.
પૂરા તારો દાદો લાઈન નાખ.
આ પૂરા સસ્તા ને આપણે ખેતરમાં નહીં ઓછો મોટી મોટી પકવી છે.
આ જાણ અરે કોમ તને ગમ પડે? કોમ હોય કે ના હોય પેલા ખાલું નાખવું પડે. આ જરૂર પડે તાણ જ મોય નાખવાનું આવે.
એ કોણ લાઈન નાખે આમ?
આ ટેકનોલોજી ટેકનોલોજી હે.
તમને બી હો તો ધારિયા વાટવા અહીં ઘેર લઈ જઈને હમણાં કશું બોલવું
ડોહલા હમણાં તને
કોની
નહીં, આ બધું પબ્લિક
તો
વાદે સડ્યો ને.
અલે પણ
એટલે મારે કશું બોલવું નહીં.
લે લે લે, આ ડોહલા લઈ લે, પેલ બાજુ લઈ લે, બતાવું.
લે હેડો, તમને ગમ ના પડે હેડો શોરૂમમાં હેડો બતાવું હેડો.
કોના કારણે ગમ જ નહીં પડતો. આ એ બાજુ આય.
હારો ખબર તો પછી પડતી ને, હેડો શોરૂમમાં બતાવો.
હું લખેલું અલી?
આ નહીં લખેલું દેખાતું વિનાયક મહિન્દ્રા ટ્રેક્ટર?
હું લખેલું હો? જો જો, હું લખેલું હોય આગળ
ભાઈ કને આવડે હતી પાહુ વસ્તુ.
આ મહિન્દ્રા આ જો હપારી જો, આ નહીં લખેલું.
ભણ્યું
આ મહન સાહે ને હહન સાહે અને અડધો ન હ.
હા
અડધો ના આગળનું કશું નહીં.
હા, એ કશું સમજે.
આવશો હમાઈ જાય આટલી ઉંમરે ના દેખાય તો હેડો બેહો.
હેડો માં હેડો.
શાંતિ રાખજે હા, પૈસા પૈ આપતો આવે ને તો ખબર પડે. હવ
કન નોમ પર લેવાનું?
હું આ બાપ દાદાની દાદાના દાદાના દાદાની જમીન ફૂકી મારી વીઘું
કરે નોમ પર કને લેવાનું પણ ફૂકવા હારું રાખશે. આ જમીન પર નોમ દે તો એક લાફોટ મેં લોબો કરી દે.
તા શું કરવાનું ના ભરાય તો
સારું ત્યાં બાજુ. હા
આ શું કરીએ? આ બે ડોલા
હા ઓલો ગમન ના પડે એમ તો કહો.
ઓ સાહેબ,
ગમત ના પડે.
હો
જય માતાજી. જય માતાજી.
બે બે ઓલી બે.
જય માતાજી.
જય માતાજી.
ગમ પડે બેહો.
તને તો ઘેર લઈ જઈને વાઢો ઉભરે ને. આ હું ચાલુ છે?
મશીન ચાલુ તા.
હમણાં નાહી જે ઘેર હતી નહીં હા.
અરે બે હોય એમ કહું તા.
એ કેડે ભાગવાની ડોહાની એમ કહું મેં.
આ ઓમ ચમ કરું લે તું? ઓમ ઓમ કરવા લઈને આવ્યો હું બોલાયા
અરે બે હતા નહીં
અરે બેસતા નહીં,
હાય.
કોઈ દાડા
કલાક ના બેહો બેહો કરો.
અહીંથી અહીંથી પાછો વળજે. હા,
ચાંદનો મોન આલો બે હોય એમ.
અરે નહીં વરવાનું પણ બેહો, આ ખુરશી તો મને આલી હે, ખબર નહીં પડતી બેહવામાં.
આ સાહેબ મોટા દેખાય, આ મોટા સાહેબ, તમને સમજણ પડે થોડીક?
અરે હોય તે, અરે તે ભલે હોય.
બે લે ડોહા તું બે બે
મોટોની તો ઇજ્જત કરો
પણ ઘેર એમ હોય એમ
બે આના એ બે આડો હું બે હોય બાજુ.
સાહેબ.
જોજે પાહો.
એ
હા હા, બેહો બેહો બેહો.
જોઈ લો આવું મશીન કોઈ દાડા
તમે તો ઘેર એવું આમાં તો આ તો શું
ઘેર પેલા
વાયરો આવે,
ફ્રીજ જેવું. આ તો
બાવરિયાને સૌ ગીરો એક ગમ પડે
વાયરો આવે.
આપણે તો લેબડાનો
ના ગમ પડે.
આ ઘઉં ઉપણવાનું હતા લે, પેલું ઘઉં ઉપણવાનું,
સોયડો, આમ મસ્ત પવન આવે ને ઊંઘ આવે ને. હે, આ તો પણ
હું અલે
ઘઉં ઉપણવાનું નહીં, આપણે ઘેર ઉપણીએ
પેલું એવા થાય. એ જ હની, એ જ હની સંજી.
એવું લાગે.
સારું, શું કહેતો સાહેબ?
કુલર કહેવાય, કુલર એમ કે સમજણ પડ.
આ સીઓ શું કરી ચાર ન હવાનો આવ્યો છે
આ છોકરાઓ
કોને શું કહેવાય?
હમણાં ઘેર ના જઈએ હમણાં. સાચું કહું. હા સાહેબ, ભાઈ કરવા હે કુલર એ આમ શું કરવાનું?
કુલર કહેવાય, કુલર કહેવાય, કુલર કુલર.
હું કઈ ટેકનોલોજી શું કમાઈ આજ
ટેકનોલોજી આજ આ છૂટે ને એ બંધ થઈ જાય.
પરસેવ.
ઠંડો પવન નહીં આવતો.
આપણે તો લેબડો જ બરોબર. આ બધું ના પોય, આ તો બધું હવા બગાડે.
લેવડો જ બરોબર. હારું હું કહું તમે હવારના એટલા આયા અહીં કે આપણે ટ્રેક્ટર લેવું મહિન્દ્રા
ચાલે નહીં બળદે આપણે
ત્યાં જઈ નહીં. અત્યારે આ જમાનામાં મહેનત કોણ કરે?
એક બળદે આપણે એક લઈ લઈએ તો હું ઢેલ થઈ જાય આપણે.
એક બળદિયો ને એક ટ્રેક્ટર
એક બાર એક પર ટ્રેક્ટર
આ કેટલામાં પડે હતી?
ઉડેલ
શેઠને પૂછી દો, શેઠને પૂછો.
કેટલામાં પડે? હા શેઠ, કેટલામાં પડે? હા
એ તો બધું કઢાઈએ અહીં તમે.
ભાઈ, મારે પૂછવું પડે, તમે તો એમને આગળ આવી ગયા.
હવે શું કરવાનું? સાદા પર મેં લઈને જવાનું હું
અલી આજની પેઢીને ખબર જ નહીં પડતી યાર, બધું ઉડાડવામાં જ બેઠા છું કહું. આ અમે તાણે આટલું આટલું કઈ ભેગું કર્યું.
પણ આજે કાકા હું ટેકનોલોજી જમાનો આવી ગયો ને, એટલે હવે
ટેકનોલોજી.
તમે વાત ના સમજ્યા ટેકનોલોજી, પણ બળદે જેવી મજા ના આવે.
ટેકનોલોજી પ્રમાણે હેડવું પડે. હવે તમારું જીવ આગળનું આગળનું બધું જીવ તમારું.
હે એવું એમ
એક કામ કરીએ,
હા,
એક બળદિયો ને એક ટ્રેક્ટર રાખવું.
એ આમ હું ઢેલ થાય કોઈ દાડા, કોઈ દાડા પેઠે હું મેં અડધી લઈને બોધવા હું કોઈ દાડા
એમ જ થાય ને બે ટ્રેક્ટર લેવાય
બે એને અટક આવી જાય હમણાં. આટલી ઉંમરે જોન ના કરે બે જા.
બે બે શાંતિ રાખ, શાંતિ રાખ.
અલે તું કોના નાના તો કે તો ખાલી આમ અંગૂઠો મારે લઈને ઘેરથી આપણે લઈને જતા રહો તો હું
તને એને બે તો હાલ હું ઘેર શાંતિ રાખ. મને વાત કરી લેવા દે.
અરે પણ એને,
લેવા? અલે બે હાલે
અરે
અરે બે તો ખરો, તો વાપર તો ખરો, હું અહીં તો
બે
વાપરો તો ખરા.
વાપર.
બે આવું અટક આવી જાય જતો રે.
દુખાવો થઈ ગયો મને પણ.
આ ડોહલો તો અમારે તો હમુદું ટ્રેક્ટર રહે. અમે સમજાઈ દઈએ.
હા,
આઠ પગ હોય તો આના કોમ થાય. આ ખાલી ચાર જ પગમાં તો તારે આ શેડાય પેલા શેડા આખા દાડાનું કામ એક જ કલાકમાં તમારે ઘેર ઊંઘી જ રહેવાનું.
બે આવી બે. સારું, એક કોપ તમારે લેવું છે?
હો હા, લેવાનું જ, છૂટકો જ નહીં.
છૂટકો જ નહીં.
અને એ પાછું મહિન્દ્રા લેવાનું, બીજી કોઈ કંપની ના ચાલે તારે માર્કેટમાં.
એવું એમ મહેન્દ્ર સારું આવે શેઠ?
એવું મહિન્દ્રા સારામાં સારી કંપનીમાં
મહેન્દ્ર સારું એવું આમ એવરેજ બેવરેજ
સારામાં સારી કંપની મહિન્દ્રા.
એવરેજ બેવરેજમાં ખર્ચામાં બધી રીતે સારું.
અને સસ્તામાં સારું ને માઇલેજમાં ને તાકાતમાં ને બધે. અને લેવાનું કઈથી?
કઈથી?
બાલાસિનોર,
બાલાસિનોર.
વિનાયક ટ્રેક્ટરમાંથી જ લેવાનું.
વિનાયક બાલાસિનોર.
વિનાયક ટ્રેક્ટર.
અરે ફેમસ હે યાર વિનાયક, એટલે શું કીધું,
એવું એમ? પછી આ હું જમીન બમીન ફાડી નાખે?
હા, બધું પાડી નાખે.
એવું એમ?
બધું જ પાડી નાખ.
આવડો આવડો રોડ ઉપર છે,
બધું નહીં ફાળવાનું આપણે, જમીન એકલી જ ફાળવાની જમીન.
હે
બધું થોડું ફાડી નાખવાનું.
અલે ચમ
પછી સારું તા હું કહું, આ બાજુ આવીને તું આ બાજુ આય, એ તું જતો રે.
હે તું ઉભો થઈ જાઉં, બેસી જમ ડોહા.
હા, હું કહેતો પૈસા પછી ચમ નહીં લાખ પડે હે
ના બે તમે એ બધું હું કરી નાખું, ખાલી અંગૂઠો મારીને જતા રહો, હું લેના જાય તમ ઘેર.
અંગૂઠો મારીને જમીન હોત જતી રહી તો
ના વેચ્યું એમ તો.
અમારે એક તો વાસ્તા નહીં આવડતું.
આનું આ ઠેકાણું નહીં આવવાનું, ઈશ્વર ના રાખતો, આ દિલ્હી વાયદે સડ્યો.
આ અમને વાયદે ના ચડતા,
લે ના આવે છે લે
ના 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 ના,
અરે તું અહીં આય નહીં, એવું કહું અહીં આય, આ મત તો નહીં તું આના સમજાય એમ કહું.
જમીન તારી તો જમીન તારી નહીં જાય ના જાય.
પણ વાયદે જાઓ કોના વાયદે આવો સડ્યો
અડધી વીઘી તારું જાય, વધારે નહીં જાય તો હું લે ટેન્શન લો.
ના. જમીન તો આટલો કટકો ના હાલો,
સારું હપ્તો ભરવા તો આલીને પૈસા ડોહા.
મજૂરી કરવા લાગવી પડે પછી. અમે ઈન બિન મારીને ફરવાની
મજૂરી તો તમારે અલે વખત પીવાના તમારે બેઠા બેઠા.
એવું એમ?
તમારો કાઢો ભરી લે અહીં.
પેલું આપણે બળદે ખરા ને, એમાં હું એ બધું જતો રહ્યો જમાનો.
હા,
આમાં તમે કહો તો આપણે ઉનાળાની ખેતી કરતા નહીં તો એ બળદેને પૂરો તો નાખવાનો જ.
હમ
2 ને 2 4, 4 ને 4 8, એટલે દારાના 8 પૂરા થયા તો કેટલા પૈસા થયા?
એવું એમ? યા, ઓને કશું નહીં નાખવાનું, ઓને કશું નહીં નાખવાનું.
તો આને આપણે જરૂર હોય ને તાણા
હા
ડીઝલ નહીં નાખવાનું,
નાખવાનું, જરૂર પતે એટલે
હા,
ડીઝલ એકલું
ઢોકીને મેલ દેવાનું.
એવું
હો સસ્તું
એવું એમ?
નાખવું પડે.
સારું હો નાખી હેડો.
જોરદાર જા.
સંજી
હા,
આ 12 મહિના પેલા પૂરા ખાઈ બળદે, એના કરતા આ સારું.
એક કામ કરે તો આપણે પછી આરામ મળી જાય. આવા સો આ ધબેડી ખાય
લઈ લઈએ.
તમારે પેલો પરવાનો ને બરવાનો પૂછડો પડવાનો નહીં. અમે ભાઈ આ બે આ છોકરા જ કાપીએ ભાઈ, એકલો જ ખાવાનું.
અમારે તો હેકલો હેકલો જ ખાવાનો ને. એવું
હોવ
ઓ કાચી વાળા તમારે.
ઓ કાચ પીવાના
લે લો તા
ટ્રેક્ટર લઈએ હી, પણ એક જો સટક્યો ને પેલી બાઇક મેલ દેવાની ઘેર, અને આ ઇન બિન મારવાની નહીં, અને ડાયરેક્ટ જ ખેતરમાં અહીંથી જ
હા ના સટક, ના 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 સટક. હા પણ
ટ્રેક્ટર લઈ લો ને પેલો.
ફરવાની નહીં જવાનું.
હું કહું ટ્રેક્ટર આપણે પેલા ભાઈ લાયા હી ને,
હા હા, ચિયા ભાઈ, ચિયા ભાઈ, શંકરભાઈ એમ કોના એમ ના આવું છે લાલ કલરનું.
પેલા ભાઈ પેલા ભાઈ હા લાલાજા હારું જોરદાર તાકાત કરે હતા યુવરાજ.
એવું યુવરાજ એમ?
હા એટલે અમને આપણે શું કહેવાનું, આમ અહીં જોવી એમને શું કહેવાનું, લેવાનું કઈથી?
યુવરાજ. હા, શું કહેવાનું? હા, વારસોથી આપણે.
બાલાસિનોરથી વાપરજો. અહીં બોલવાના મારા હમ હું ડોહલા ગમ જ નહીં પડતો.
હા તો બહાર બતાવવાનું નહીં તારા કાકા.
હા હારા અહીં આગળ અહીં કેવું ના
એક ઓમની લવણી છોડો, આપણે બહાર જઈને લઈએ, આખું તમારું આવી જાય ને એ રીતે આખું એવા
હાય બોલો, હાય બોલો. હા
શરૂ.
દુકાન શોરૂમ હંગાત, શોરૂમ કહેવાય નહીં, દુકાન આવડી જાય.
હા હા,
તું અંગોઠો મારતો, હું આ બધી મગજ મારી નહીં કરું શેઠ જોડે એમ કહું.
મને વાત કરી લે. સારું શેઠ, શાંતિ રાખ હમણાં. શેઠ કાગરે બાગરે એમ ચો સહી કરે હેડો, અહીંથી જતો રહો. મને તો બહુ કોપીવાન થયો.
રામ રામ પેલી ફાઇનલ દોન સહી કરી દે અંગૂઠો મારા દે હેડો.
અંગોઠો અંગોઠો મારતો ને
જૂનો ચોપડો લાવો.
અને બીડી બીડી નહીં હાલતા?
એટલે હરા તું આ
બીડી ને બીડી મંગાવીએ.
એટલે જોઈએ યાર,
ડોહલા નીલાવનો આબરૂની માં ફાળો કો નહીં લાવ્યો ક્યારથી?
ઓ કોચો લઈને ફરવાનું એવડું મોટું.
તો તેમ કાલ લઈને રોજતો ફરતો ને.
એમ સહી કરાવી દો પૂરા કાગળમાં કરાવી દો.
હવે ચો અંગારા જોવાના.
કોરા કાગળ પર જ ઉમેશભાઈ કરાય.
હવે હું કરવા બેઠા એ જ ખબર નહીં પડતી મને.
જાઓ દાદા, સહીઓ કરો જમીન ઉપર. હા,
અંગૂઠો મારી લે, અંગૂઠો.
આ તો હું મને નામ જન પડાવ બધો
આ તો પકડતો જ નહીં આવડતું.
લાય તું પકડ, પેન પકડ ને હું કરાવી દઉં.
આવડતે એમ નહીં, હું અંગૂઠો જ મારે.
આમ કર્યા આમ માર દે ને તો અમે કોપી માર દે.
હમ પેલું નહીં કલર વાળું,
હું
ઉમેશભાઈ, તમારા જોડે હે ને પેલું ખોલીને આપજો ને.
કલર વાળું નહીં.
પેલું તમારા હાથમાં હે, આલ દો.
લો આઈ રહી.
સારું છે, બીડી તો લઈએ.
અરે લાવો, હું તું માર ના અંગૂઠો એકવાર.
દબાવું નહીં ભાગી નાખે કોઈ દાડા નીકળી હોય તાણા ઘેરથી.
આ પીએમ કિસાનના પૈસા કોણ ઉપાડે? હા, તમે ઉપાડ લાવો. હા,
એટલે જ અમારે તમે મરો તો અમારો નંબર લાગે.
મારા વાત બેઠા જોવો છો શેઠો અમને આટલું આટલું કરીએ તો
એ વિચારીને તો નહીં ટ્રેક્ટર લેવા આયા ને.
એટલે વીમો પાકણ તો વીમો લીધેલો.
અરે હારો ઉઠો તો
વીમો હ ને મારો.
હા, તા એટલે.
શેઠ, ઉઠો તો સાય નહીં પીવા દે તો કે બળદે લઈને હેડો કે ગાડું લઈને અત્યારમાં ખાલું લેવા.
હા,
સારું, બીડી બીડી તો લાવો હેડો. મને તો માથું સડ્યું છે.
બીડી તો અમે કઈ થી લો પીવડાવો હેડો.
સાબાય ના મંગાય શેઠ, તમે તો સા તો નહીં પીતો, પણ હું ના સા તો નહીં પીતો હતું, પણ બંધ હ. બીડી ચી લાવે હું નોંધે હે,
જો અહીંયા મળે ને એ કાપી ઓ કબો કોઈ બજારમાં મળે ને આ ગોમડું નહીં બજાર હમણાં આ તો ભાઈ
જે મળે એ પી લે ને સોનો મોનો.
પણ મને નોંધે છે મજા નહીં આવતી.
અરે એ તો લાવી દેવાની, ના આવે તોય હવે કઈથી લાવવાની?
સારું સારું શેઠ,
આ તો આમ કહીએ કે જો બજારમાં અંગારા મળે ને લાકડો મળે ને આ ખોટી ગઈ ખરા ડોહલો બોલ.
પણ યાર તમને ખબર તો કલાકે કલાકે કો મારા જોઈએ અને તમે ચાંદનો મને બોલાય.
લે ફૂકી માર એટલું છે ને એટલે પતે હેડ તને ઘેર પકાડું હેડ ને ફૂકી માર.
આ પેલું મશીન બંધ કરી દો ને,
તારું મશીન ના બંધ થઈ જાય.
ઓ લઈ જાય. આમાં બંધ જ થવાનું ઘેરજીને એવું લાગે મને તો હિસાબ કરવા દે ઘેરજીને.
એ તો બધું અમે શેઠ જોડે ફૂટી લીધું હે.
હા, ચા આવી લો, હેડો પી લો.
સાપીઓ દાદા, સાપીઓ.
ચા પીવો પછી બીડી પીજો લાવ.
ચા પી લો, ચા.
હું તો નહીં પીતો સાપન, કોફી
હે
બંધ કરી દીધી.
પીવું, કોફી કોફી પીવું.
કોફી? જય માતાજી. બીડી પી લે તું કોફી વગર.
કશું તને હાલવા નહીં આમાં, હેડ.
બસ બસ હેડો.
બસ બસ દાદા,
થોડી થોડી પી લે.
બંધ હતા આવડે.
નહીં પીતો, સાથ નહીં પીતો હું પહેલાથી જ બગતું તમને તને ખબર નહીં. તું તો હમણાં હું પછી ખબર હોય. આપણે બીડી જોઈએ, લોકો જોઈએ. પવન વધારે આવે બાદ જઈને પીવે સોલે હેડ. પેલું આવું પતાય દેડ મને માથું સડી હોય આગળ. આ મારો હારો હું કરવા બેઠા એ જ ખબર પડતી નહીં મને.
પતી ગયું અંગોટો માર્યો ને હો
શેઠ આપણે પતિજી આમ કશું કરવાની વિધિ આગળ
પતિ પતિ તમે ના આગળ જઈને ટ્રેક્ટર ચાવી સેલ મારી લેતો હેડો.
ઘેર જીનો કોપી ગયો તું.
એવું એમ લેડો જો
ઉદઘાટન કરવાનું નહીં.
એ લાયા હો પેલું કંકુ નાડું ને એવું બધું.
અમે તો એમને એમ પહેરાઈ દીધી હો.
તમને આજની પેઢી કશું ખબર જ ના પડે. કંકુ નાડું જોઈએ, કંકુ જોઈએ, ફુલાર જોઈએ.
કશું નહીં, અમે તો મોબાઈલમાં જોઈ લઈએ કે આ મુહૂર્ત આમાં રેડી એટલે રેડી જાય એ બધું બોમણ બોમણનું બધું બધું.
ખેતરમાં પછી મોબાઈલમાં ના જોતા કે શેડાઈ જાય એમાં દોતું મેલવું પડે.
હવ બેઠા બેઠા જ.
પણ આપણે તો દોતી નહીં હોવાની પાછળ રોપડો જ જોડવાનો નહીં.
એવું એમ દોતી નહીં હાલતા તે
ટ્રેક્ટર એકલું લઈ ગયા નહીં સારું.
હવે હાલવાનું.
હાલી હારો બળદે હવાના ખબર પડતી દોતી હાલી હી જોડે.
આ ડોહા નહીં હારી ગમગોળા આપણે તો
એમ તો
ડોહલાને તો બહુ ખબર પડે તા.
ડોહલા નહીં ગમ પડે.
એમને મોટા નહીં કર્યા તો મને આવડા મોટા. હવ.
દોતી દોતી દોતી.
દોતી તો એ તો મને શું ખબર, અમે જોઈએ શેઠ બતાવી એટલે જોઈ લઈએ.
કેટલા દોતો વાળી આવે?
એ હા, તાર દોતા આવો પા કેટલા આવો.
લ્યો, મુહૂર્ત કરી આવો તો.
લેડો.
32 દોત આવી આપણે, 32 દોત એટલે આવી.
લે હેડો, તો હેડો મુહૂર્ત કરવાનું હેડો.
હેડો, મુહૂર્ત કરવાનું.
અને આ બધું કંકુ ના આળું ને ફૂલો અને ચોખા ને એવું કરેલી છે.
એ બધું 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 તો આજે
એવું એમ.
બધું તો હા.
આ હારો
ગબર તો ના.
અલે ચી આ મોટું લીધી હો.
ના ના, નેનું.
મારો હારો આ
મારા હારા, આ હારો મરી જાવ આમ નામ તો આપી.
તું ઓ ઓ અમરેલી આવો હરિયો કરે એવું લાગે.
આપણું નહીં તું એમ કહું.
આ પગથિયું બનાવવા જેવું છે.
રેંદા ડો આ જોડે હમણાં ટપકી જવા હતા.
અરે બનાવેલું હ.
નાયક ટ્રેડર્સ.
અબાજુ અબાજુ વિનાયક.
હવે તો પેલો વેફર દેખાય.
અરે ભાઈ બાજુ.
અલે આ બાજુ આ નહીં વિનાયક.
હા, હમણાં આવ્યું. જો તમારે ટ્રેક્ટર લેવું હોય મહિન્દ્રા ટ્રેક્ટર, અમે તો અમારા શિયો મોનતો તો લઈ નાખ્યું, કારણ કે અમે બળદેવનો જમાનો રહ્યો નહીં.
હવ.
આપણા વિનાયક ટ્રેડર્સ મયુરભાઈ પટેલના તો બાલાસિનોર રાવ અને સોડાયેલો એક, અમે તો એક આદુ સોડાઈ લીધી, આમાં
ફટાફટ આવો બાલાસિનોર.
હો આષાઢી બીજ ને દાડે.
જરૂર હોય એટલે શું કરવાનું?
તમે લઈ લો, તમે લઈ લો,
હે, એમ નહીં લેવડાવી દેવું
તમે લઈ લો ફટાફટ આવજો
લેવડાવી જ દઈએ.
હો.
બાલાસિનોર.
અમારા આવા ને આવા શિયો લીધે બળદે તો જતા રહ્યા, ગાડોય જતો રહ્યો.
બાલાસિનોરમાં
આમાં અમનું આપણે કેવું માનવું પડે. સારું તો આવી જજો, અમે થોડુંક ઉદઘાટન કરતા આવીએ.
ઉદઘાટન કરો હેડો. હો હો.
હારે કે હું બી તો મન તો લી.
વિતા હું શું કર
ઘણા વીતા હતા ને.
અલે તને પેલું બોમ્બ લાવવા કીધેલો પણ તું લાવ્યો ના એકદમ.
ઝંડુ બમ.
એ ઝંડુ બોમ્બ ને આઈટમ બોમ્બ.
સારું જબરું નું આમ તો.
હા, મેં તો આટલું પહેરાવી દીધી પાહો. હા,
આ હું હો?
આ બાપાને વેલો પહેરાવાનો કે શિયાને વેલો પહેરાવાનો?
એ બધું આવે છે ને.
પેલા તું આવેલો કે મી આવેલો?
હા, આગળ કર દો હેડો સોટલા.
આવો અગ્રી ને.
હો હો એ જ ને.
ના ના, આવે આવે.
અલ્યો તને ગમ પડે હ?
અલે આવ, એ તો ભૂલી જવાય, હમણાં મંદિરમાં જવાનું શું કરી દીધી.
આખી જિંદગી કઈ કાઢી લેડો હાતું ઈ વગરી આવે. પોસ સોલ્લા કરવાનું, પોસી બોરી નું આમ કરી દે ને પતી જાય.
હો
હા,
ના લે.
એમ ના થાય આવા આ તમે
હમણાં એક
અલે ડો.
સોલ્લો જ નહીં કરે.
રેપટું મારે ને.
હમ
હમ હમ હમ હમ હમ
હમ
અલી એક જ ફરા બોરીને તું પતાઈ લઉં દોહા.
આમાં ટેકનોલોજી આવી છે, તે શું કરવાનું?
બચાવવું પડે.
હા, સાથે તો દોર દો.
અરે એ તો ભૂલી જ ગયેલો.
આવડે
સારું. હા, અમારા સીઓ આમ એવા પણ આમ યાદ બધું રે.
હમ
હા,
ટ્યુબલેસ ટાયર આવો.
હમ હમ ઉલે જ ના તા તો વળી સિસ્ટમ જ નહીં ને.
ટાયર ના કહેવાય, આ બળજો ગણું કે ટ્રેક્ટર ગણું, પગ જ કહેવાય.
જે ગણો એ કર.
આ ચાર
એવું
જય રોમા બાપા.
પેલા આઠ પગ થાય ને આ ચાર જ પગમાં પતી જાય.
રોમા બાપા લીધી તો હ, પણ અમને હાસવજી હાસવજો પાછા. હા, આવું ને આવું રહેવું
અરે
આમ કુદાડ્યો ના પાહા ઘોડાની જેમ.
જોઈએ.
તને ચમ ના હા સવ્ય અહીંયા મેં આમાં જ હા સવ્યો ને.
આ વોશ્યું હી બે
હે ના,
લો તાર.
વોશ્યું હી.
હા આ ના હોય તો જોવો તમને તમે.
હમ અને આ હું સાઉન્ડ સિસ્ટમ આવે વાગ
હા, લેવાનું આ બંધ થઈ જાય ને તો એ બંધ.
એવું એમ.
હોવ.
વાસ આપણો લઈએ ને એમ.
ટ્રેક્ટર જોયું નહીં અને આવડી મોટી ચાવી જો બિહારવાની હરે હરગ હતેડી ને.
લો ઉમેશભાઈ, આજે લાવી દો આમાં. અરે બિહારી અહીં તું શાંતિ રાખ ના.
તને ગમ ના પડે યાર હું આ તો ખાલી આમ ફોટો
હા,
હા, ભમે લઈને ફલવાની હો આમ
પાડવાનો, તને ટેકનોલોજી ની ગમ પડે
શાંતિ રાખ, પકડ હેડ.
આમ હા ભ.
હે એમ કહું.
આવડી મોટી ચાવી આવે ને કમાઈ
હો હો આવો.
અલ્યો ચાવી બીજી આવે, આ ખાલી આમ ફોટો પાડવાનો હોય. તને આ 2025 ગમ ના પડે ને હું લે લવણી લઉં તું એમ કહું.
એવું એમ. મને કોઈ દાડા કહો તમે
તું ખાલી અંગૂઠો મારીને મને પેટ્રોલ ફારન કાઢીને
લે લાવો હેડો ને, હેડો
આ
અંગૂઠો મારીને જતો રે.
ને, આટલો બધો કોમ નહીં.
ફોનમાં તો મને બતાવો તો ખબર પડે.
હાલો હેડો, પકડો હેડો.
ખાલી પકડો મેટ.
પકડો હેડો.
આમ આ તો ઊંધું હલી.
અરે હમ કર ને.
આ લાલ કલર ઉપર ના આવે.
લો.
આ ચાવી આ તો પહેતો નહીં. આ ચાવી પકડવાની ચમની લી.
હારણ મોહણીયો ભેગો કરવાનો તું.
ઓ હોરો નો નહીં ગમ પડતો ડોહલા.
હું આને ઘેર જ ડોક્યુમેન્ટ લાવીને
તબોનો
તમને ગમ પડતો તો હું કા બોલાયેલા હે?
આપણે મેં નહીં આલો તો આના હારાને ઘેર જ રાખવાનો હતો.
શું થયું કાકા?
ટ્રેક્ટર આગા પાછી કરી લો, અમારે લોટરી જોડી છે એટલે મોય.
એવું એમ? સારું પતિ જ અમે ઉઠાઈ લઈએ અહીંથી.
અમે આ પતી ગયું. હવ
આ શિયો એક તો મોન તો નહીં ને, અમારે
પકડ લે ડોલા, પકડ.
પકડે
લેવું પડ્યું. સારું સારું
દોત બતાય તો આગળ ઓર ખાવ જોઈએ.
હમ
દેખાતા નહીં.
હમ દોત
દોત કાન ડોહા.
હા, દોતે તો બતાવવાના એમ ને.
કોણ કાઢે? તા
આમ હકની ઊભી રહેતી નહીં ને.
હે આવડે આમાં
પતિજી
લેડો સોલ્વ કરો તમે.
શીખાડું.
ટ્રેક્ટર શીખાડત ખરા મને.
ચાલુ કરો, ચાલુ કરો.
ઓ જય રોમા બાપા.
ઓ દાદા ચાલુ કરો જો. આવડે તમે ચાલુ
દાદા ચાલુ કરો હેડો.
ના તા
કરો, આવડે?
હું આમ તો તું એ પેલા સંગ કરીને ટ્રેક્ટર પર બેઠેલો એક દાડા
હા પણ ટ્રાય તો મારો.
હા બે હેડો.
બેજો
હો
હો ટ્રાય મારો જો.
અમને શિયા
આગળ કાન લેડો.
ને શું ઉતર લે. અરે તું આ ડોહા નહીં. અરે ના ના ઉભરે ઉદઘાટન નહીં કરાવું.
અલે ડોહન આગળ કરવાનું હવે.
અરે ટ્રાય મારવા ને ભાઈ,
કે બી તો ઉભરે શાંતિ રાખતું.
ટ્રાય મારવા ને ખાલી.
ઓને શું કરવાનું? દબાવવાનું આમ
આમ દબાવો.
ઓ ડોહા
પેલી મોટી ચાવી જ લાવો.
આ પાવ પરુણો, આ પરુણો કહેવાય. હા હો પૂછડું કઈ એનું?
આ પરુણું અને પેલું આપણે પૂછડું પૂછડું કહે આવું ને.
પૂછડું પેલ બાજુ હો. હો
સારું સારું કાકા. હવ
જોજે લે.
હારું બહુ બોલા ફટાકડા તો.
ઓ ડોહા બે ના આયા આગળ.
ના ના, હું બરોબર હું.
આનો ગેર ચો હાલી આગળ ચમનું જાય. રેડી છે ને?
પાછળનું લે, પાછળનું પાછું પેલા.
રેડી હે?
પાછળ જાય પાછળ. એ ડોહા આગળ ઈમ ગમ પડે ને.
ઓમ ફેરવવાનું ને.
ઓય જોજે લે. ઓ આડી તો પા હોય ને મેલીને જવાનું થાય.
અરે તને મારી નાખો હું આગળ ના આગળ.
આ ઓના નહીં આવડતું. ઓ બસ લે, ઉપર હવે પેલું ઠોકાઈ જાય. બસ કર.
સાધન નહીં આગળ.
એ ખાતું નહીં તને જતું રે.
અલે હવે ડોહલાને હું લેવા તું આલી હું
આ તો
ઉતર ને તું ઉતર.
લેવાના એમ કહું. આ ઠોકશે તો ગમ ના પડે હું લેવા આલી
ગમ ના પડે તું.
શાંતિ રાખ.
ઉતર ને તું બળજો.
ટ્રેક્ટર કોણ લાવી હે?
ઓલે આના પર તું આલી હું લેવા એમ કહું.
તું લાયો પણ હજુ વાર તને ઘેર જઈને શીખાડી એમ કા હું.
ઉભરે લે મારું
અલે આ કાળા
અરે બળદે
ફેફાડું નીકળી જાય હમણાં. શાંતિ રાખ ને મેલે હમણાં.
હું આમાં ધસડાઈ ને
જો હેડો
હા હારું.
મારો હાહવારાનો.
હેડો અમારા
આવડે તો આવડે ફરી વાર ડોલા.
આ બળદે નો તે પૂછડું આપણે નોમ ના હ.
પેલું
અરે
અત્યારે તો બગાડી બધા
સંજય
ડોહલો અમને
તો
હા
કમ્પ્લેટ.
નવું નવું લીધું ને બગાડી બધા.
પેલું મેઠું મેઠું બોલતા લીધી ને તાણા અને આમ આઈ જઈને દાદાગીરી કરી.
હા હા, બસ સિક્કો મારી આલે એટલે પાછા દાદા બની ગયા એમ.
ભલે સવાલ જ નહીં ને.
હપ્તા આવા નહીં ખબર હે ને?
પાછા
હા હા અલ્યો દાદા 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 વાંધો નહીં.
હપ્તા આવા નહીં એટલે બેટા શાંતિ રાખો.
ના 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 ના,
હા
તમે હારું હારું એવું કશું નહીં હવે હેડો.
આ તો ઘેર જઈને શીખાડ્યું તો મને તો શીખાડ્યું ઘેર જઈને.
હવ
હવે ઘેર જઈને તો મને જ આવડે
અહીંથી આપણે બાઈક લઈને આપણે ના આવ્યો તમે.
પેલા બળદે હતા
હે
હો બાઈક ચાવી આલ.
તાન તો નથી એમ કરતા લાવો હું કરું એમ.
આમ તો ટ્રેક્ટર પર જ જવાનું મી ચમ
ના ના ચાવી હાલ તો મને લો, ના હોય તો લો ચાવી લઈને તમે નીકળો બાઈક લઈને.
હું જતે નહીં નકર લેપટ મારે કોણ હલે આ ચી હા
ઓ લાયો
કોણ આલે દિલ્હી?
અમને હાથે હું લાયેલો
બે જો હું નહીં ઓળખતો.
લાયેલો.
કઈથી આવ્યો? હા ભાઈ આ તાર ટ્રેક્ટર ને પેલ બાજુ હે.
પણ નહીં હાલવાનું.
અલી આ બજારમાં કોઈ દા તું આવ્યો ને જે હોય એની જોડે ના ઊભું કરાય.
હે
કોક માથા ભારે મળી જાય તો ડોહા ગમ ચમ નહીં પાછું.
અલે આ જો
હેડ હેડ લે.
કોઈને ખબર નહીં ઓય ઓળખતો નહીં આવ મને કે
ઓરફ કરે એમ કે
અલે ઓ આ અમને સુરાખ ના બાહુ.
અલે ડોહાતું છે ને.
બસ આવો, હું તો બસમાં બેન જત રહું.
અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.